ભાવનગર શહેરમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના વડા ડોક્ટર પ્રવીણ તોગડીયા આવી પહોંચ્યા હતા. જો કે તેમની પ્રથમ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલી યોજાયા બાદ ડોક્ટર પ્રવીણ તોગડિયાની એક બેઠકનું આયોજન મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે થયું હતું. મેઘાણી ઓડિટોરિયમ હોલમાં સંગઠનનો વ્યાપ વધારવા બાબતે રાષ્ટ્રીય બજરંગ દળ અને આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરોની સાથે વાર્તાલાપ કર્યો હતો. પ્રવીણભાઈ તોગડિયાની ભાવનગરમાં હાજરીને લઈને રાજકારણ ગરમાયું છે.
કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, બોલો ભાઈ સબ સંત.
ત્યારબાદ વિનંતી કરીશ ડોક્ટર પાર્થ મુખીને કે
બૌદ્ધોમાં બૌદ્ધ મઠ અને ત્યાં બૌદ્ધ સંઘ. તમારા ધ્યાનમાં આવ્યું ને?
પરિષદના સ્થાપક શ્રી ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાજી, તેમની સાથે આપણા કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રણછોડભાઈ ભરવાડ, રાષ્ટ્રીય બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંતના અધ્યક્ષ વનરાજસિંહ ખેર, રાષ્ટ્રીય કિસાન પરિષદના સૌરાષ્ટ્ર પ્રાંતના અધ્યક્ષ શ્રી સી કે પટેલ સાહેબ, મહાનગરના અધ્યક્ષ હરેશભાઈ બારૈયા તેમજ કાર્યકર્તા મિત્રો, બહેનો અને ભાઈઓ.
મારી સાથે બોલો, હિન્દુ ધર્મ, હિન્દુ રાષ્ટ્ર, હિન્દુ સમાજ ભગવાને બનાવ્યું છે, સૃષ્ટિની શરૂઆતથી છે, દિવ્ય છે. 2000 વર્ષ પહેલા દુનિયામાં માત્ર હિન્દુઓ હતા, આજે નથી. એ હિન્દુઓની હત્યા, લૂંટ, ધર્માંતર, પલાયન થયું છે.
પ્રવીણ સાહેબ, આજ તમે ભાવનગરની મુલાકાત લીધી, તેમાં શું શું હતું અને શેની માટે?
ઘટેંગે તો ભી હમ પીટેંગે और ઘટેંગે તો ભી હમ જીતેંગે, એવી હિન્દુઓની સંગઠનની બહુ જ મોટી યોજના ભાવનગરમાં ઠેકાણે ઠેકાણે હનુમાન ચાલીસા.
આજ ઓડિટોરિયમમાં જે કાર્યક્રમ હતો, નારી ચોકડીથી રેલી હતી, તે ઉદ્દેશ શું હતો?
અબ તો હિન્દુ હી આગે.